નમસ્કાર મિત્રો, જે આજે જેનું ઇંતજાર હતું, जिसका मुझे था इंतजार, वो घड़ी आ गई, आ गई. તો આજે ઘડી આવી ગઈ છે, જે અમે ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા કે અમુકને તો હજુ ખબર બી નથી આ શું છે તે, પણ જે આ સિલ્વર બટન એટલે કે એવોર્ડ, કે ડાંગમાં અમે પહેલી વાર એવોર્ડ લાવ્યા, યાની કે સિલ્વર બટન યુટ્યુબ. તો એ અમે કેમ કે જે વડીલોનો આદર રાખવો એટલે અમે પાસ્ટર રામજભાઈ અનબોક્સિંગ કરશે અને આપણા ચર્ચમાં પહેલી વાર સિલ્વર બટન અમે લાવ્યા ડાંગમાં. તો રામજભાઈ એક નાનકડી પ્રાર્થના કરશે અને પછી અનબોક્સિંગ કરશે. જીતુભાઈ, તો હજુ જરાક જીતુભાઈને બી બોલવા ચાન્સ આપીશ. મને તો બોલવાની બહુ ખુશી એટલે થઈ કે બોલવાનું, જીતુભાઈ પણ બોલશે કે આની કિંમત એક યુટ્યુબર જ સમજી શકે.
હા મિત્રો, તો ઘણા લોકો કહે કે તમે ખરાબ કામ કરો, એવું કરો, તેવું કરો, પણ ખરાબ કામ કરે તેને ભગવાન આટલે સુધી નહીં પહોંચાડે કે ડાંગમાં પહેલી વાર એવોર્ડ લેવાનો એટલે મામૂલી કામ નથી. એવોર્ડ એટલે અને બહુ મહેનત, કેટલા વર્ષો રાત દિવસ મહેનત કરીને જ્યારે લોકોને ગમ્યું એવું તેવું જેટલા લોકોએ સાથ આપ્યું ને ભગવાને પણ સાથ આપ્યું ત્યારે એવોર્ડ લાવ્યા.
અને અમારે સરુબેન પણ યેલ જરાક જરાક બોલેલ ડાંગીમાં. ભાઈ તો બોલ, ખુશી હુઈને કાને તો જરાક તો ये तुमने જાબ આમના મંડળી વાળા આયકુલ હતો.
તો આમાસલા બહુ ખુશી મી ગઈ, પહેલી વખત આમી હેરા, આજુ હેરેલ નહીં, આતા હેરું આમી. બહુ ખુશી મી ગઈ.
હા, અને ગુજરભાઈ પણ
ચાલી લાલો થોડી તામ બોલીન ના.
તો અનબોક્સિંગ કરેલ આપણે પાસ્ટર રામજભાઈ, તેના પહેલા પ્રાર્થના બોલ કરેલ.
તો આવો આપણે ટૂંકમાં પ્રાર્થના કરીએ સિલ્વર બટનના ઓપનિંગ માટે. તો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય મહાન પરમેશ્વર, આકાશ અને પૃથ્વીના ધણી જીવતા દેવ, અમે તમારો આભાર માનીએ છીએ. જીવિત પરમેશ્વર, તમારા બાળકો મહેશ, જીતેન્દ્ર, અજય અને શારુબેન, જેઓએ પિતા પરમેશ્વર યુટ્યુબના માધ્યમ દ્વારા ડાંગી કોમેડીમાં રહીને ખૂબ જ તેઓએ મહેનત કરી અને પરમેશ્વર ભાઈ, એ મહેનતનું ફળ તેમને આજે તમે આપ્યું છે. અને પિતા પરમેશ્વર, આ સિલ્વર બટનનું ઓપનિંગ કરતા પહેલા અમે જીવિત પરમેશ્વરના હાથમાં સમર્પિત કરીએ છીએ. આ સિલ્વર બટન તમારા હાથમાં સમર્પિત કરીએ છીએ. એ બાળકોને તમારા હાથમાં સમર્પિત કરીએ છીએ. આવનાર દિવસોમાં પિતા પરમેશ્વર, આ ટીમ દ્વારા, આ ગ્રુપ દ્વારા, ઓ પિતા પરમેશ્વર, લોકોને સારું શિક્ષણ મળે અને સત્યના પંથમાં તેઓ આગળ વધે એવી મારી પ્રાર્થના છે. હાલેલુયા. આજે અમારી મધ્યમાં તેઓ ખુશી છે અને પિતા પરમેશ્વર, આ સિલ્વર બટન ઓપનિંગ કરીએ અને પ્રભુ તેઓ આશીષિત થાય એવી મારી પ્રાર્થના. આ સમયે પિતા પરમેશ્વર, પ્રાર્થના કરું કે જે સિલ્વર બટન છે એનું ઓપનિંગ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માના નામથી કરું છું. આમેન. જોરદાર તાળીઓ પાડો.
જય જોહાર, જય આદિવાસી.
કોંગ્રેચ્યુલેશન લખેલ હાય એવર સબસ્ક્રાઇબર, 1 લાખ સબસ્ક્રાઇબર મિળા. અને બીજું એક, જો યુટ્યુબના માલિક, યાની કે યુટ્યુબ વાસી એક તેની સાઇન એવર હા. અસા દિશા હઈ, ઝૂમ કર.
અમે જંગલના રહેવાસી, અમે ગુજરાતના રહેવાસી, અમે ડાંગ જિલ્લાના આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી.
ઘણા સમય હુન હેરેલની જે અમને મહેનત ચાલે હતી એને માટે, તો આજ આમ્હાલા મિળના સિલ્વર બટન, તો આમ્હી બહુ જ ખુશી હા. તેવર લિખેલ હા RT DANGI COMEDY અસા અને 1 લાખ સબસ્ક્રાઇબર પૂરા હોયા તહા ઈ મિળ હ. અને આજુ પણ એક કાપલી તેમાં રામુભાઈ. जी मिळना ए आमाथी જ નહીં, पण तुम्ही आम्हाला सपोर्ट करनास, होणा लोक हेरनास, तुम्ही आम्हाला सपोर्ट करनास, તો ઓ આમના જ નહીં, પણ તુમના પણ यो સિલ્વર બટન હા. એટલે જોડાક तुम्ही લોકો हेरनास તો आम्हाला यो मिळना, जोडाक तुम्ही सपोर्ट करनास તો. અને ये એવોર્ડ तीन जातना येतात. एक हा તો સિલ્વર બટન અને દૂસરા ડાયમંડ, એક ગોલ્ડન. તો આજુ પણ આમ્હી ઇસે આશા રાખજન કાંઈ तुम्ही इसाज સપોર્ટ કરતા રહજા. આજુ ગોલ્ડન બટન પણ મિળ અને ડાયમંડ બટન પણ મિળ. હોડાક સુધી આમ્હી આશા રાખજન તુમાવર, तुम्ही आम्हाला સપોર્ટ કરતા રહજા. અને આજુ પણ આમને ખુશીમાં જે આમને નજરમાં જે બેન વિધવા હાત તેહલા વાટે પણ આમ્હી હાત काही दोन બેન તે દિસ ઉભા કરલે તે, આપણે સિલેક્ટ કરલે, તેહલા વાટા પણ આમ્હી काही લયા હા, તેહલા દેવલા પણ આમને ખુશીમાં તેહલા પણ આમ્હી વાટુલા काही કોશિશ કરી હી. ઈસા આજુ આમ્હી પણ तुम्ही ઈસા સપોર્ટ કરતા રહજા. અને આમ્હી આજુ ઈસા સેવાના કામ પણ કરન, કોમેડી જ નહીં, પણ આમ્હી સેવાના કામ કરજન ઈસા આમ્હી કરુલા માગું, તો तुम्ही आम्हाला સપોર્ટ કરતા રહજા.
આ સમયે હું આ કોમેડી ભાઈઓને સિલ્વર બટન સમર્પિત કરું છું.